અંકલેશ્વરના નેશનલ હાઈવે પર ખરોડ અને પાનોલી ફ્લાય ઓવર બ્રિજમાં હાલમાં જ બનેલા રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડતા સ્થાનિક રહીશો જોખમી રીતે જૂના સર્વિસ રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે.
Ankleshwar પાનોલી વચ્ચે એક સમયે ખરોડ ચોકડી ઉપર અસંખ્ય અકસ્માતોમાં અનેક લોકોના મોત નીપજ્યા હતા. પરિણામે ખરોડવાસીઓની રજૂઆત બાદ હાઈવે ઉપર ખરોડથી પાનોલી તરફ જવાના માર્ગ ઉપર ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કરાયું હતું. આ નવનિર્મિત ફ્લાયઓવર ઉપરનો માર્ગ સાવ ધોવાઈ ગયો છે. આખા માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. પ્રથમ દ્રષ્ટિએ જ આ ફ્લાયઓવર બ્રિજની કામગીરીમાં ભારે ગોબાચારીઓ થઈ હોવાની ચાડી માર્ગ ઉપર પડેલા ખાડાઓ ખાઈ રહ્યા છે. તદ્દન હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ થયો હોય તેવું જણાય આવે છે. હાલ ચોમાસા દરમિયાન આ માર્ગમાં થયેલા ભ્રષ્ટાચારની પોલમપોલ ઉઘાડી પડી ગઈ છે. એક તો આ ફ્લાયઓવર બ્રિજના નિર્માણમાં 2 વર્ષ જેટલો લાંબો સમયગાળો થયો હતો, ત્યારબાદ પણ હલકી ગુણવત્તાની કામગીરી થઈ હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત અને ભાગ બટાઈમાં ખરોડ ગ્રામવાસીઓના જીવ જોખમમાં મુકાયા છે. બ્રિજ ઉપર પડેલા ઠેર ઠેર ખાડાઓના કારણે ખરોડ ગામના લોકોએ પુનઃ હાઈવે ઓળંગી જોખમી રીતે અવરજવર કરવાની ફરજ પડી છે. લાખો રૂપિયાના ખર્ચ બાદ પણ આ બ્રિજના માર્ગ ઉપર અવરજવર જોખમી પુરવાર થઈ શકે છે, ત્યારે જવાબદાર તંત્ર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરે અને યુદ્ધના ધોરણે આ માર્ગની મરામત કરે તે જરૂરી છે. અન્યથા ખરોડ ચોકડી ઉપર જો કોઈ અકસ્માતમાં લોકોના જીવ જશે તેની નૈતિક જવાબદારી જે તે સંબંધિત સરકારી અધિકારીની રહેશે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.